ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય યોગેશ્વર. આજે વાતાવરણ તો જુઓ, લાઈક શું થયું છે. નથી વરસાદ પડતો, પરંતુ એકદમ જામ, બહુ જ ઝાકળ ઝાકળ. દેખો, તમે જોઈ શકો છો, કશું દેખાતું નથી, બ્લર બ્લર. યસ, તો મિત્રો, જોઈ શકો છો, બહાર એટલું ઝાકળ છે કે કંઈ દેખાતું જ નથી. રોડ પણ બહુ જ ઝાકળ છે. ખબર નહીં વાતાવરણ આજે શું છે, પરંતુ તમે જોઈ શકો છો. નમામિ સમેશાન સંહારરૂપમ વિભું વ્યાપકમ સર્વવેદ સ્વરૂપમ.
તો ઘરે આવી ગયા છીએ મિત્રો. જુઓ, આ મેં કાલે ઓવનમાં દહીં બનાવીને રાત્રે મૂક્યું હતું ને હમણાં 1:30 વાગે આવીને કાઢ્યું. જુઓ દહીં, પ્રતિક, જુઓ તો દહીં ચમચીથી. મેં તો ખાટું તો થઈ જ ગયું હોય, પણ ખાલી હા, પણ પેલું ચમચી નાખીને જુઓ.
હમ બહુ કમ્પ્લીટ જ થઈ ગયું છે.
મતલબ બતાવું છું એટલે. જુઓ, ચોસલા પડ્યા ફ્રેન્ડ્સ, જોઈ લો દહીં.
વાહ, કેટલું મસ્ત, બહુ મસ્ત.
અમારું ઘરે બનાવેલું દહીં છે, સ્મેલ બી મસ્ત આવે છે. અને અમે બનાવીએ છીએ એક રેસીપી જે છે nachos, right?
અમે First time બનાવે છે
First time. પણ પ્રતિક, પેલી પ્લેટ તો જોઈ લો, અંદર છે કે નહીં.
હા, એના માટે શું શું છે?
તો એના માટે જો એક ટોમેટો પ્યોરી જોઈશે. હું આ બીન્સ લાવી છું થ્રી ટાઈપ્સ ઓફ વૂલવર્થ્સમાંથી. આ બીન્સના હજુ હું થોડા વઘાર કરીશ. પછી આ sweet corn, cheese, avocado, capsicum.
Mansi, આ તેલ આપ.
પછી યસ, એ તેલ ક્યાંથી નીકળ્યું પ્રતિક?
કોઈ કે મૂક્યો હશે.
ક્યાં આગળ?
આપણું છે.
અંદર હતું?
હા,
I thought તેલ ક્યાં ગયું ખબર નહીં.
જો આવી રહ્યું, જો આ પ્લેટ, આ પ્લેટ આવી રહી.
હું એ જ વિચારતી હતી કે તેલ ગયું કઈ. ઓ, અંદર હતું. કોણે મૂક્યું હશે? એ પ્લેટમાં આવશે ને?
આ પ્લેટ. હા.
ઓકે, તો બન્યા રહો વ્લોગમાં. જો મારું દહીં છે ને મસ્ત. અહીં તો યાર 12 ડોલરનું આવું આખો ડબ્બો મળે, એટલે અમે ઘરે જ શીખી ગયા હે ને પ્રતિક? આ ડોરિટોસ નાચોસ ચિપ્સ અમે યુઝ કરીએ છીએ, ટમેટો સોસ. હવે હું આમાં ટામેટાની પ્યોરી, લીલા મરચાં અને લીલા ટામેટાની પ્યોરી, લીલા મરચાંને અંદર થોડું મિક્સ કરી નાખીશ ચીલી ફ્લેક્સનું બધું, એટલે મસ્ત ગ્રેવી થઈ જાય. ઓકે, મને ચીલી ફ્લેક્સ આવજો અંદરથી.
લે.
યસ, તો ફ્રેન્ડ્સ, અને તમે આ કેપ્સિકમ એ આમાં કરી દો થોડા, અને ડુંગળી કરવી હોય તો ડુંગળી એક જ કરી દો.
હા, ભલે, કેટલા જોઈએ છે? હા, મરચાં કઈ મૂકો.
બસ લો.
શું હતું Mansi આ?
બીન્સને થોડા ગરમ કરી લીધા, કેમ કે ગરમ કરવા હવે એમાં હું ટામેટો પ્યોરી નાખી.
તમે બીજું શું નાખવાનું જોડે? ઓકે. આ શું બનાવ્યું છે Mansi?
જો, મેં પેલા બીન્સ હતા એ અને પેલી જે ટામેટાની પ્યોરી કરીને એ બંનેને મસ્ત ભેગી ચડવી.
હા,
જુઓ, આમ જ મેં મીઠું, થોડું મરચું ને દીદીએ કીધું, મેં એકચ્યુઅલી અમારા રૂમમેટ પાસેથી શીખી છે રેસીપી.
બરાબર. હા.
થોડું મરચું એટલે તીખાસ પકડે, થોડો ધાણા જીરું, બધું આમાં જ નાખી દેવાનું.
હમ.
એટલે આપણે જે પેલા ટોપિંગ કરશું એ આવકાડોની મેં ઉપર પેલું શું કહેવાય ને, ગોકેમોલ, ગોકેમોલ.
અને આ શેની પેસ્ટ બનાવી છે? હા, એટલે આવોકાડો પેલો બધા ગોકેમોલ એ બધું રેડીમેડ આવે, એના કરતાં મેં ફ્રેશ ફ્રેશ આવોકાડો લાવીને બનાવ્યું છે.
અમે આ ઘરે ફ્રેશ બનાવ્યું.
આ થોડા બીન્સ કરી દીધા છે.
હા, કેપ્સિકમ, અનિયન ને બધું.
હમણાં થોડી મેં ડુંગળી, કેપ્સિકમ એ બધું કરી દીધું છે. પછી ઉપરથી ચીઝ ટોપિંગ કરી દેવાનું છે.
આ શું છે પ્રતીક? આ
ખબર નહીં.
બધા ભલે બધા પ્લેનમાં નો થાય, કીધા કોકે કેવું વળી, પણ બધા તો શું કેરા ખબર હે કે વિજય રૂપાણી ને પ્રતિકા વ્લોગ બનાલો. આમ જ ને ડોરીટોઝ મેં બતાવી, પણ આમ જ ને પ્રતિક?
કઈ ચિપ્સ કઈ છે Mansi? હા, એ રીતે.
કેમ કે હું બી તો ફર્સ્ટ ટાઈમ કરું છું. કઈ નહીં.
હા, એટલે ગેપ ના રહેવી જોઈએ કે એટલે બધું.
હા, એ જ, એટલે જ ને. તો તો બીજી આમ જ જોઈશે પ્રતિક.
હા, તો બે બે કરી દે પ્લેટ.
સમજ્યા તમે?
હા.
ભલે પછી પેલી પ્લેટમાં નહીં કરવું, આ જ પ્લેટમાં.
ના ના, બે પ્લેટ અલગ અલગ.
તો પછી આ તો વાંધો નહીં, ચાલશે.
થઈ ગયું, થઈ ગયું. હા, આ પ્લેટમાં બીજું કરી દેવાનું.
બસ.
હમ.
હવે જુઓ, આ ગ્રેવી બીન્સવાળી આના પર આમ પાથરી દેવાની બધી.
થોડું હાથ લઈ, હાથમાં લઈ લે, ઊંધું કરી દે થોડું.
ના, બધી બધી સ્પ્રેડ થવું જોઈએ ને.
ડોલ પેલું લઈ લેવાનું, ડોયા જેવું.
સરસ, It's fine Pratik.
સુવર.
જો, આ કેપ્સિકમના ઉપર, પેલી ગ્રેવી ઉપર કેપ્સિકમ અને ડુંગળી નાખી આપણે.
ડુંગળી. હા, પછી શું નાખવાનું છે એના પછી?
આના ઉપર આ ઉકાળો નાખવાનો છે થોડો, નહીં તો ચીઝ થોડું નાખી દઉં એટલે સેટ થઈ જાય બાઇન્ડિંગ માટે. ઓકે, પ્રતિક, કેટલા લોડેડ લાગે છે? એક જ ડીશ કેટલી લોડેડ લાગે છે.
એકમાં જ ધરાઈ જવાશે.
એકમાં જ ધરાઈ જવાશે ભાઈ.
સાચી વાત છે.
હે ને?
હા.
નાચોસ તો નાચોસ છે યાર. મેં મતલબ મેં બનાયા નહીં, ખાધા છે ખરા. આઈનોક્સમાં ખાધા હતા બરોડા.
અમે સિડની બહુ ખાતા હતા કિંજલબેનના ઘરે. સુજીત કુમાર મસ્ત બનાવતા હતા.
કેવા બને, કેવા લાગે? હવે આના પર ચીઝ અને હવે વધ્યું છે બધું પેલામાં.
હા, પછી બીજી પ્લેટ બાકી છે તો આમાં બનાવી દઈશું.
બરાબર? એમાં બધું આટલું ઇનફ થઈ જશે. હવે main part.
Cheese loaded.
પ્રતિક, તમે બહુ નાનું કાપ્યું છે.
બરાબર જ છે.
ચીઝ.
વચ્ચે બી ચીઝ નાખ્યું છે એટલે.
પણ એટલે કેવું ખબર, પછી ચીઝનું બેકિંગ પ્રોપર થવું જોઈએ.
હા હા
તો ભાઈ બેકિંગ લાગે.
બરાબર.
નાચોસ છે. અમે ચીઝ બી ફોર સ્ટાર લાવીએ છીએ ને પ્રતિક?
સ્ટાર.
કેવું લાગે પ્રતિક?
બહુ મસ્ત, બહુ મસ્ત. બીજી પ્લેટ બનાવીને જોડે જોડે જ બંને મૂકશું, કેમ કે ખબર ના પડે ને વધારે.
બસ ને, ઇનફ.
બહુ બરાબર બરાબર.
હવે એક કામ કરો, આના પર તમે સહેજ મીઠું ભભરાઈ દો તો.
મીઠું અને થોડા ધાણા નાખી દઈશ એટલે થોડા મસ્ત.
It's easy યાર. લાવો મીઠું ના ધાણા.
બહુ ઈઝી છે ને, આ તો બનાવાય. રોટલીમાં કેટલી વાર લાગે ને?
જોઈને જોઈને પ્રતિકને તો રોટલીથી કોઈ તકલીફ જ છે મને. લાવો, મને કાતર આલો. આ ધાણા આપણું ઇન્ડિયન વર્ઝન થઈ ગયું ને પ્રતિક?
હા, ધાણા કોઈ નાખતો નહીં, મેં જોયા નહીં કોઈ નાખ્યા હોય.
ધાણા તો ના આવે પણ
પણ કઈ નહીં, થોડું.
ઇન્ડિયન વર્ઝન થોડું ધાણા. એવું ના લાગે ને અનહેલ્ધી કરીએ છે. This one plate is ready for you.
Yes, હું બીજી પ્લેટ હું બનાવીશ.
Now second
મારું ટર્ન હે ને બીજી પ્લેટનો.
યસ, જાઓ એ બાજુ તારો બધું એ બાજુ જ છે. પ્રતીકની વારી આવી ગઈ છે. આવો કાઢો, જોઈ લો.
બીજી પ્લેટ મારા તરફ.
એક એક બાજુ જ કરી દેજો.
હા, એવું જ કરું એવું નહીં, બહુ સ્પ્રેડ રાખીશ ને તો પછી.
પણ જગ્યા ના રાખતા. આ એક પ્લેટ રેડી. હા, એટલે એ જ ને, બસ એક જ બાજુ રાખો, સમજ્યા?
એક જ.
વાસણ.
આમાં વાસણ બી ઓછા બગડે.
એમાં એના ઉપર પેલી આ ગ્રેવી નાખો, પછી આ કેપ્સિકમ, પછી થોડું ચીઝ, આવોકાડો ને કોર્ન.
આવડે છે, આવડે જ છે.
ઓકે, તો મિત્રો, આ બેક થઈ જાય પછી બતાવીએ. બાય.
બધું જ વાપરી કાઢ્યું, બરાબર ને? પરફેક્ટ બન્યું છે.
પણ એને આવોકાડો કોણ નાખશે? અને થોડું વચ્ચે ચીઝ જોઈએ બાઇન્ડિંગ માટે.
છે. તો એ નાખી દઉં, ભૂલી ગયો.
બસ, એ પાણી રહેવા.
પ્રતિક, આ જે નાચોસ એકલું દેખાય છે એ સમજે? અને બહુ આમાં ચીઝ નીચે પ્લેટ ઉપર ના પડવા દેતા, નહીં તો પ્લેટ ઉપર ચોંટી જશે.
ઓકે.
ચીઝ એ લાવવું પડશે. ચીઝ લખી દેજો, મીઠું નહીં. હા, મીઠું મેં અવડત ભર્યું.
મીઠું ને પેલા કોણ લાવવાના છે?
હા.
કોણ બી પતી ગયા છે?
હા, કોણ? આમાં ધાણા નહીં નાખવા પ્રતિક છે.
હા, સારું થાય.
આ તો ખાલી મેં પ્રયોગ કર્યો છે, કંઈ ફરક ના પડે.
જો આ ખાલી
Baby, what are you doing?
જો, યસ.
મૂકું પ્રતિક?
હા, મૂક ને.
આમ જ ને? અને પેલી લાવો.
હા, ઇઝી છે. આ માર મેં પ્લેટ બનાવી છે.
એ તમારા હાથ ભીના છે.
નહીં ભીના.
બસ.
હમ.
ઓકે.
હા.
હવે કેમનું ચાલુ કરવાનું?
બસ, બંધ જ કરવાનો છે. આ બંધ કરીશ, ફંક્શન છે ને એ કર.
પછી આ
હા, હજુ કરજે, ઓન કર બાજુમાં.
ઓન તો કરવા દો. હા, હવે ફંક્શન આજ તો બેકનું કેવું કંઈ નહીં?
હા, બસ બસ, આ થઈ ગયું. હા, બસ. હવે બસ, કંઈ નહીં. હવે મોબાઈલમાં જોઈ લેવાનું, 15-20 મિનિટ જેવું ચાલુ રાખવાનું, પછી ચીઝ ઓગળી જાય ને ત્યાં સુધી થવા.
15-20 મિનિટ જોતા રહેજો.
હા, એટલે ચીઝ ઓગળે ને ત્યાં સુધી, એટલે મેલ્ટ થઈ જાય, એટલે આપણી નાચોસ રેડી.
હા. હમ.
બહુ ઇઝી છે.
ઓકે, વાસણ કોણ ઘસશે?
હવે વાસણ મારે જ ઘસવા પડશે મારી જશે.
જોઈને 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 હું ઘસું છું ભાઈ.
ના, હું ઘસી.
મૂકી આવું આ બધું અંદર. તો મળીએ મિત્રો. આવી ગયું છે બેક થઈને બહાર ચિપ્સ. આપમાં મારું, આ પ્રતિકની પ્લેટ અને પ્રતિક બનાવે છે છાશ.
છાસ.
પ્રતિક, ટેસ્ટ કરો અને કહો. ઊભા રહો, કાઢી આલું તમને.
મેં
ખબર નહીં પ્રતિક, it's my first time. તો આવું જ હતું નહીં કદાચ તો.
આવું છે. હા, આવું છે ને.
યસ, પણ ચિપ્સ બેકડ થઈ ગઈ છે. શું લાગે તમને?
કંઈ વાંધો નહીં, ફર્સ્ટ ટાઈમ છે એટલે 15 મિનિટ તો રવા દીધા, એટલે હવે કેવું થયું એ તો ખબર નહીં, ખાધા પછી ખબર પડશે.
ખાઓ એટલું પછી આવે લઉં.
તાર નહીં લેવાનું? મને લાગ્યું તું નહીં.
ના ના, સાચી વાત.
વિથ છાસ, વાહ, શું કોમ્બિનેશન! અને વેધર જો, વરસાદ પડે છે બહાર.
છા આમ તો થઈ ગયા પ્રતિક, તે દિવસ જેવા જ.
થઈ ગયો છે ને, તો પછી
યસ, જો ચોટ્યા બી નહીં નીચે.
બહુ મસ્ત. વાહ, કેવું? હું ખાઉં છું,
ઉભા રહો એક સેકન્ડ,
તું બી ટ્રાય કર.
નથી ટ્રાય કરો. મારી ચમચી કોણ લાવશે?
ચમચી આનો છાસના. જો હું ફ્રેન્ડ જમું છું.
બહુ જ મસ્ત.
હા.
એકદમ એક નંબર. સ્પાઇસી બી બહુ મસ્ત બને છે, કેમ કે ડુંગળી ને ચીલી ફ્લેક્સ હતા ને એટલે, હે ને?
આપણે ડુંગળી નાખી પેલા. ડુંગળી નથી.
કેવા લાગે?
ના.
હાથથી બી ખાવાની મજા આવે આમ, મોટી મોટી ચિપ્સ હોય ને. હમ હમ હમ. ગમે તને?
બહુ.
ક્યારે બનાવશો બીજી વખત?
જોયું ને, એકવાર તો ખાઓ.
ઓકે.
બસ, તો ચિપ્સ તો કેવી લાગી, પ્રતિક?
ચિપ્સ કે?
Nachos chips.
હા,
ચિપ્સ ખાઈને મિત્રો, અમે જઈએ છીએ ઉબર કરવા માટે. એન્ડ તમે વાતાવરણ જોઈ શકો છો. તો અભી બસ હવે ઉબર, ઓહો, આ તો ત્રણ ગાડીઓ એકસાથે. ઓર ઉબર કરવા માટે જઈએ છીએ. શંકર ભગવાન, ઓમ નમઃ શિવાય. બહુ જ પડશે હા પ્રતિક, આજે ફૂલ વરસાદ.
હેવી વરસાદ.
હે ને?
95% બતાવતો હતો.
ઠંડી તો એટલી જ છે ભાઈ. તો જુઓ, આજે ટ્યુઝડે, તો આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા.
મંગળવાર એટલે ચીપેસ્ટ ફૂડ.
ને મારી ઉબર તો ચાલુ છે ને.
શું પ્રાઇસ છે?
એક લાલ કિલ્લાની આવી છે ડિલિવરી, પણ અહીંથી નજીક જ છે, તો મેં કીધું પહેલાં અહીંયા પુરાઈ દો. આજનો પ્રાઇસ છે, જોઈ લો, બીપી એમ્બલ છે. જીમ છે, જુઓ જીમ. કેટલાનો પૂરો છે?
ચાંદનું બતાવે.
ફૂલ જ કરવાનું છે.
ટાંકી ફૂલ એટલે આવતા મંગળવારે સુધી શાંતિ.
આ ગયા આપણે પેલું પુરાયેલું એ જ છે હજુ?
હમ.
અલા, જાતે જ પૂરવાનું ભાઈ, કોઈ પૂરે ના. જુઓ વરસાદ નહીં, 8 વાગ્યા, અમે ઉબર જસ્ટ પતાઈ હે ને, ને વરસાદ જુઓ ફૂલ ખોલાયું ને કંઈ દેખાતું જ નહીં. દેખાય જ પ્રતિક? ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે હવે ઘરે જઈએ છીએ. ખબર નહીં પ્રતિક, ઉતરશું કેમ ના?
પલળી જઈશું.
પલળી જ જઈશું, ખબર નહીં હવે.
બહુ મુસળધાર વરસાદ પડે છે.
ફૂલ, અને આખી રાત બતાવે છે અહીંયા વરસાદ.
અને વીજળીના ચમકારા બી થાય.
તો ઓકે મિત્રો, જોઈ લો વરસાદ અને હવે મળીશું કાલના વ્લોગમાં. તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો
Please like, share, comment and
subscribe to our channel. Bye friends.